ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીની આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને ચાર સેક્શન ઓફિસરની ભરતી રાજ્યના શિક્ષણ વિભાગે રદ કરી છે. આજે મોડી સાંજે આ આદેશ જારી કરાતા કચ્છના ઉચ્ચ શિક્ષણમાં ભારે ચર્ચા જાગી છે. આ ભરતી પ્રક્રિયામાં નિયમોનો ભંગ થયાની રજૂઆત રાજ્યના શિક્ષણ વિભાગને થતાં તપાસનો ધમધમાટ આરંભાયો હતો. ભરતી પ્રક્રિયામાં કૌભાંડ થયા અંગે પૂર્વ સેનેટ મેમ્બર રમેશ ગરવાએ રાજ્યપાલ અને શિક્ષણ વિભાગને રજૂઆત કરી હતી, જે અનુસંધાને જાન્યુઆરી માસમાં એમએન કોલેજ વિસનગરના આચાર્ય ડોક્ટર આર ડી મોડની અધ્યક્ષતામાં રાજ્ય સ્તરીય તપાસ ટીમ કચ્છ યુનિવર્સિટી આવી હતી. આ તપાસ સંપન્ન થયાના આઠ માસ બાદ આજે રાજ્યના શિક્ષણ વિભાગે આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને ચાર સેક્શન ઓફિસરની ભરતી રદ કરવાનો આદેશ આપ્યો હતો. ફરિયાદી દ્વારા એવો આક્ષેપ કરાયો હતો કે આ જગ્યા પર જેમને નિમણૂક અપાઈ છે તેઓ કચ્છ યુનિવર્સિટીમાં હંગામી ધોરણે નોકરી કરતા હતા. તેમણે કાયમી નોકરી માટે વડી અદાલતમાં કેસ દાખલ કર્યો હતો. આ કેસ પરત ખેંચવાની શરતે તેમને આ નિમણૂક આપવામાં આવી હતી. આ ઉપરાંત ભરતી પ્રક્રિયાને લગતા અલગ અલગ નિયમોનો ભંગ પણ કરવામાં આવ્યો હતો. તપાસ સમિતિના અહેવાલનો તલસ્પર્શી અભ્યાસ કર્યા બાદ આ ભરતી રદ કરવાનો નિર્ણય લેવાયો છે. આજે રમેશભાઈ ગરવા અને કોંગી સદસ્યોએ રૂબરૂ કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રારને મળીને આ અંગે રજૂઆત કરી માહિતી મેળવી હતી.
ગત વર્ષે કચ્છ યુનિવર્સિટીમાં નોન ટીચિંગની પાંચ જગ્યાઓ, એક આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને ચાર સેક્શન ઓફિસરની તદ્દન નિયમની વિરુદ્ધ, ભરતી પ્રક્રિયાના નિયમની વિરુદ્ધ અને કૌભાંડ સાથે એની લેખિત પરીક્ષામાં પણ મોટા પાયે ગેરરીતિ આચરવામાં આવી હતી. અમે શરૂઆતથી જ માન્ય કુલપતિ, રજિસ્ટ્રાર, તમામ લોકો અને શિક્ષણ વિભાગમાં આ બાબતે સતત અમે રજૂઆત કર્યા હતા કે આમાં ખોટું થયું છે, આપ શિક્ષણના હિતમાં આને સુધારો કરો. પણ ગમે તે કારણસર ક્યાં ને ક્યાંક આ આખી ભરતી પ્રક્રિયામાં કુલપતિ ડૉક્ટર મોહન પટેલ અને રજિસ્ટ્રાર અનિલ ગોરના પણ હાથ ખરડાયેલા છે. એમને આખી પ્રક્રિયાને સરકારને શરૂઆતથી જ ઊંધા ચશ્મા પહેરવાનો પ્રયત્ન કર્યો અને આખરે આજે અમારો સત્યનો વિજય થયો છે. સરકારે રાજ્યના ઉચ્ચ શિક્ષણ વિભાગ તાકીદની અસરથી એક પત્ર શિક્ષણ નિયામકને પાઠવી અને આ ભરતી રદ કરવાનો છ તારીખે એક વિશેષ ઓર્ડર બહાર પાડ્યો છે અને અમારી સત્યને વિજય થયો છે. ખરેખર શિક્ષણ જગતની અંદર આ માટે આવી ભ્રષ્ટાચાર થાય અને અનેક ફરિયાદો પછી આવું થાય એ એક કલંકરૂપ છે. અને હું તો એનાથી વધારે કહું છું કે ભૂતકાળમાં જ્યારે જ્યારે રજૂઆત કરી ત્યારે કુલપતિ ડંકાની ચોટ પર અને છાતી ઠોકીને અમને કહેતા, એક દસું બાર પણ આમાં ગેરરીતિ હોય તો હું મારા પદ પરથી એ ઘડીએ રાજીનામું આપી દઈશ. તો અત્યારે કુલપતિ અત્યારે અમેરિકામાં છે, તો હું એવું ઈચ્છું છું કે ખરેખર તમે કચ્છના શિક્ષણના હિતે જુઓ અને તમે તમે પોતાનું પાડેલું એક શિક્ષણવિદ તરીકે પાડેલું બોલ પાડતા હો, રાજનેતાની જેમ ફરીને જતા હો, તો અમેરિકાથી જ આપે રાજીનામું આપવું જોઈએ અને કચ્છને શિક્ષણ હિત માટે પહેલ કરવી જોઈએ. આમાં જે તે શરૂઆતથી જ જે જે લોકો અહીંયા જોડાયેલા છે, નિયમ પ્રમાણે એમની જગ્યા પણ બને છે, એ હકદાર થાય છે, એવા લોકોને પણ ઓવરટેક કરી અને આ નિમણૂક થવામાં. અને આમાં અમે શરૂઆતથી જ કહીએ છીએ કે આમાં ક્યાં ને ક્યાંક ને ક્યાંક આર્થિક બાબત પણ મોટું કામ કરી ગઈ છે, એટલે ભ્રષ્ટાચાર તો મોટે પાયે થયો છે. અને અમારી અમને એક એની વાતનો આનંદ છે કે રાજ્ય સરકારે અમારી ફરિયાદને ગંભીરતા લઈ અને આ પ્રક્રિયા રદ કરી છે.
મારું નામ કાજલ વૈદ્ય છે. હું બે હજાર ને પાંચથી કાર્યરત છું, પણ બે હજાર સાતથી મહેકમ ઉપર સિલેક્શન થયું હતું. એમાં પાંચ વર્ષ અમે ફિક્સ પેમાં પસાર કર્યા ને બે હજાર બારથી અમારા સ્કેલ ચાલુ થયું હતું. તે બે હજાર બારથી ગણો કે બે હજાર સાતથી ગણો, પણ અત્યાર સુધીમાં બે પ્રમોશન અમારા થઈ ચૂક્યા હોય, જેમાંથી એક પણ આપવામાં આવ્યું નથી. ને આ વખતે બે હજાર ચોવીસમાં જે બિન શૈક્ષણિક સ્ટાફની ભરતી કરી કે જેમાં ચાર સેક્શન ઓફિસરને એક આસિસ્ટન્ટ રજિસ્ટ્રારની પોસ્ટ હતી, તો એમાં એ લોકોએ તદ્દન હંગામી ધોરણે કાર્ય કરતા કર્મચારીઓને આમાં સિલેક્શન કરીને એપ્લાય કરાવ્યું, સિલેક્શન કર્યું અને એ પોસ્ટ એટલે એપોઇન્ટમેન્ટ કરી દીધી એ લોકોની, અને સરકારશ્રીમાંથી કોઈ મંજૂરી લીધી નથી. ને આ જગ્યામાં ખરેખર પચાસ ટકા પ્રમોશનથી હતી અને પચાસ ટકા સીધી ભરતી હતી. અને સીધી ભરતીમાં એવું હતું કે જે જે લોકો સ્કેલમાં કામ કરતા હોય રેગ્યુલર એને જ આ એપ્લાય કરી શકે એમ હતા. અને પ્રમોશનમાં અમારે ચારનું પ્રમોશન હતું, કારણ કે અમારો ઓલરેડી ટાઈમ થઈ ચૂક્યો હતો પ્રમોશનનો, અને એ અમને હકથી વંચિત રાખવામાં આવ્યા. એટલે હવે જો સરકારશ્રીનો નિર્ણય આવી ગયો છે કે એ લોકોને આ ભરતી રદ કરવી, તો હવે એ ભરતી રદ કરીને એ લોકોને આ જગ્યા ઉપરથી છૂટા કરવા જોઈએ અને અમને જે પ્રમોશનને આપવાનું થાય છે એ કાયદેસર આપી દે એવી વિનંતી છે.